પરીક્ષિતે પ્રશ્ન પૂછ્યો છે કે હે મહારાજ, હે સુખદેવ ભગવાન, આપે મને મનુ મહારાજના વંશનું વર્ણન તો બતાવ્યું, હે? અને એમાં આપે કહ્યું કે મનુ મહારાજના જ્યેષ્ઠ પુત્ર, મોટા પુત્ર પ્રિયવ્રત, એણે લગ્ન નથી કર્યા. તો શું મહારાજ લગ્ન એ પરમાત્માને પ્રાપ્ત કરવામાં બાધક છે? શું સંસારી ભગવાનને પ્રાપ્ત ન કરી શકે? જો કેવો સુંદર પ્રશ્ન પૂછે છે. સુખદેવજી કહે છે કે પહેલા પ્રિય વ્રત એ સમજવું. જો પ્રિય વ્રત આ શબ્દ જ આપણને સમજાવી દે, હે, કે જેને વ્રતો પ્રિય છે. હે? અને વ્રત એટલે શું? હે? વ્રત, હે? એને કહીએ બંધન. બંધન એટલે વ્રત. અમુક ગ્રંથોનું હોય ને, પ્રથમ આ વ્રત, આ વ્રત, કે આ પુસ્તકનું પ્રથમ બંધારણ, હે, પ્રથમ આ વ્રત, દ્વિતીય આવૃત્તિ, હે, આપણે એવું કહીએ. વ્રત એટલે બંધન, જેને બંધનો પ્રિય છે. હે, હા, વિચારો તો ખરા, હવે બંધન કોને ગમે ભાઈ? હે, બંધન કોઈને ગમે? ન ગમે. હે, બોલો તો જય સિયારામ. હા, ચા પીધી ને? પાકું ને? ઊંઘ નથી આવતી ને? થાક્યા નથી ને? હા, હજુ તો શરૂઆત થઈ. હે, બોલો તો જય સિયારામ. બંધન કોને ગમે? હે, પણ બંધનથી કોણ બચી શક્યું? હે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, સારું અઘરું થઈ જાય. હે, ઉભા રહ્યો. આપણે એક ઉદાહરણ લઈએ કે અહીંથી આ કથા પૂરી થાય હમણાં, આપણે 6, 6:30, હા, વિરામ આપીએ, બરાબર, કથાને. પછી ઘણા ઘરે જવાના કે નહીં? હે, ઘણા લોકો ઘરે જાય ને, હાલો ચાલો કથાની પૂર્ણાહુતિ થાય પછી ઘરે જશો. ઘણા અહીંયા રોકાણા છે, ઘણા સેવા આપે છે, ખૂબ આનંદ છે, બધા સાથે મજા આવે છે. હે, હા, પછી ઘરે જાશો કે નહીં? ટૂંકમાં, હે, ઘરે જાઓ, હે, તો અહીંથી બસમાં જવું પડે, રિક્ષામાં જવું પડે. હા, ચાલો ભગવાનની કૃપા છે, ગાડીમાં જવાના, બરાબર છે. હે, હા, આપણી પોતાની મોટર ગાડીમાં જવાના, બરાબર છે. હે, હવે રોડ ખરાબ હોય તો ખાડા લાગે કે નહીં? હે, ખડબડ ખડબડ કરતું જવું પડે કે નહીં? હે, પણ હવે ક્યાંક પહોંચવું છે, અહીંથી નીકળ્યા અને ઘરે પહોંચવું છે, હે, તો ગાડીમાં બેસવાનું બંધન સ્વીકારવું પડે કે નહીં? રોડ ગમે એવા હોય, જવું પડે કે નહીં? હે, હા. પછી હવે તમે રડતા રડતા જાઓ, હા, કે આવા નવા રોડ હોય ને આમ હોય ને તેમ હોય ને ફલાણું ઢીકણું, હે, કે આનંદ કરતા કરતા જાઓ, ભજન કરતા કરતા જાઓ, હે, હા, કીર્તન ગાતા ગાતા, હરિનામ સ્મરણ કરતા કરતા જાઓ, હે, તોય જવાનું તો છે કે નહીં? હે, હા, બસ જેણે સહજતાથી પ્રેમપૂર્વક બંધનને સ્વીકારી લીધું છે, હે, એ પ્રિયવ્રત. આપણે વાત કરીને કે ધર્મનું પહેલું લક્ષણ શું કીધું તું ભાઈ? હે, બોલો તો, ભૂલી ગયા? કાલે જ કીધું તું, ભૂલી ગયા? બોલો બોલો. આવું ન હાલે હો ભાઈ. હા, ધીરજ, હે, ધીરજ હોવી જોઈએ. પહેલું લક્ષણ ધીરજ હોવી જોઈએ. હા, જરાકમાં આપણે ઉછળીને, હા, હે, તપ હોવું જોઈએ, સહન શક્તિ હોવી જોઈએ. હે, હા, આમ યાદ રાખવાનું, આવું ભૂલી જાવ ન હાલે. હે, હવે નહીં ભૂલો ને.